વલસાડના કપરાડા તાલુકાના કુંભઘાટ થઈ જોગવવેલ સુધીના માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે. નેશનલ હાઈવે નંબર 848માં આવતો માર્ગ નાસિક પૂણા તરફ જતી સરકારી એસટી બસો, ટ્રાન્સપોર્ટ વાહનો તેમજ રોજિંદા મુસાફરો માટે મુખ્ય માર્ગ છે. ચોમાસામાં પડેલા ભારે વરસાદના કારણે માર્ગ ઉપર ઊંડા ખાડાઓ પડી ગયા છે, પરંતુ ચોમાસું પૂર્ણ થઈ ગયા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર મરામત કરવામાં આવતી નથી. ખાડાઓથી ભરેલા રસ્તાના કારણે વાહન ચાલકો માટે જોખમ વધી ગયું છે અને રોજબરોજ નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે, છતાં જવાબદાર વિભાગ તેમજ તેની પર કોઈ અસર જણાતી નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે વિકાસની વાતો કરતી સરકાર માત્ર માર્ગ જાણે ભૂલાઈ ગયો હોય તેમ લાગે છે.
આ શું સમસ્યા છે તમારી આ રસ્તાની?
આ રસ્તો છેલ્લા 5-6 મહિનાથી ખોદાઈ ગયેલો છે ને અત્યંત ગંભીર હાલતમાં છે. અહીં છે ને ઘણી વખત એક્સિડન્ટ પણ થયા છે.
અચ્છા.
અને આમ ટ્રાફિક પણ સર્જાય છે રસ્તા ખરાબના કારણે. વારંવાર રજૂઆત કરવા છતાં આ રસ્તાનું કંઈ રિપેરિંગ થતું નહીં. લગભગ 2 કિલોમીટર અગાઉ પણ રસ્તાનું રિપેરિંગ થયેલું છે ને આમથી પણ રસ્તાનું રિપેરિંગ કામ થઈ ચૂકેલું છે, પણ અત્યારે અહીંયા અમારે લગભગ 1-1.5 કિલોમીટર રસ્તાનું રિપેરિંગ થયું નથી. તો આ નાના પોંડા તાલુકો ને માંડવા ગામ ભીલી ફળિયું.
કયું ફળિયું?
Mukesh Patel, Divyang News, Kaprada, Valsad, Surat. Mukesh Patel, Divyang News, Kaprada, Valsad.